તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણી વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો આજે છે હોળી, તો મારા તરફથી બધાને હેપી હેપી હોલી. તો મિત્રો વિશાલ, આજે અમે જઈએ છીએ સાળંગપુર હોલી ખેલવા માટે, કારણ કે અમે થોડાક ફ્રેન્ડ અમે બધા જઈએ છીએ સાળંગપુર હોલી ખેલવા માટે. બાકી વિશાલ કઈ બોલવા માંગતો તો બોલ.
તો યાર આજે તો બહુ ખાસા ટાઈમ પછી યાર આપણે વિડીયો બનાવતા એવું લાગે છે અને બહુ ટાઈમ પછી હું વિડીયોમાં આવ્યો છું. તો આજે આપણે જવા સાળંગપુર જવાનું છે હોળી મનાવવા. તો આપણા ફ્રેન્ડ બધા લોકો ત્યાં નાસ્તો પણ કરે છે, તો આપણે જઈએ ત્યાં આવે.
કારણ કે આજ બ્લોગ રસ્તામાંથી સ્ટાર્ટ કર્યો, કારણ કે બહુ સવારમાં વહેલા નીકળ્યા હતા, કેટલા પાંચેક વાગે નીકળ્યા છે ને અમે બહુ વહેલા નીકળી ગયા હતા એટલા માટે.
પાંચ વાગે નીકળી ગયા હતા.
તો ફ્રેન્ડ થોડા નાસ્તો કરશે, ત્યાં જઈને તમને બધાને મળાવરાવું. પહેલા મિત્રો આપણે આ છે કિશન. કિશનભાઈ કેમ લાગો છો તમે? મજામાં ને? બીજા આપણે જીતેન્દ્રભાઈ કેમ છે? બીજા પ્રકાશભાઈ, પ્રકાશભાઈ તો ભાઈ ચશ્મા બી પહેરી લીધા. હા, અને બીજા લોકો નાસ્તો લેવા જાય છે. બાકી તો આવે પછી બધાને મલાવરાવું. બાકી હોલી ખેલવા જાય કિશનભાઈ, કેમ તમને મજા આવશે ને ત્યાં સાળંગપુર?
ફૂલ મજા લેવાની છે ભાઈ, ફૂલ મજા.
ઓકે ઓકે, ચલો. મસ્ત મજાની હોટલો ઉભા રહ્યા છે બધા નાસ્તો કરવા માટે. આ નાસ્તો મંગાવી લીધો છે, આ ચટણી બટણી આવી ગઈ. આ બધા જુઓ એકદમ બધા ભૂખ્યા થયા છે. લાગી છે ભાઈ તમને ભૂખ?
ઘરે પણ કઈ ખાધું નહીં, લાય ભૂકા કાઢવા પડશે ગાંઠિયાના.
તમને ભાઈ ભૂખ લાગી છે? ભાઈ તમને તમે મિત્ર તમને ભૂખ લાગી છે?
બહુ લાગી છે,
બહુ લાગી બધાને.
બહુ લાગી છે હો મારા વાલા.
હા, રવાતું નહીં. તમને ભાઈ ઠંડી લાગે છે? હા, મારા મિત્રને ઠંડી લાગે છે. ચલો આગ લગાવે છે. ચલો નાસ્તો ચાલુ કરો. ચલો તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને બધા બાઈક ઉપર બેસી ગયા. આમ તમે જુઓ બધા ખુશી ખુશી, કારણ કે હોલી મનાવવા જાય છે એટલે બધા બોલવા જ ને બધાને. ચલો તો હવે ટાઈમ જાજો વેસ્ટ કરવો નથી અને ફટાફટ અહીંયાથી જઈએ. આગળ આવ્યા અને ટ્રેનની રાહ જોવા માટે બધા ઉભા રહ્યા છે. બંધ છે ફાટક એટલા માટે. બાકી જો બધા એકદમ ખુશ છે, બધા ખુશ છે કમ્પ્લીટ. નહીં તો મિત્રો આપણે પહોંચી ગયા સાળંગપુર, તમે આ જોઈ શકો છો. અને બધા એકદમ ખુશ છે હોલી મનાવવા માટે. તો હવે જઈએ અંદર મંદિર તરફ, દર્શન બર્શન આવે જવાનું. ચાલો તો ભૂલી. તો મિત્રો હોળી મસ્ત મજાની ચાલુ થઈ ગઈ છે અહીંયા. આમાં જો બધું સજાવેલું મસ્ત મજાનું છે અને પબ્લિક જો રેડી છે, ગુલાલથી બધા પકડેલા ખતરનાક. અરે વચ્ચે હોલ્ડ મારો. એ મહાદેવ સજાવેલું છે મસ્ત મજાનો અહીંયા. તો જુઓ તો મિત્રો ખતરનાક હોળી જામી છે અને બધાને હાલત જો એકદમ બધાને ખરાબ થઈ જાય છે, કલર કલર વાળી. બાકી પબ્લિક તો જો ખતરનાક આ રે જતું આવી જા લેના આવી જા. પબ્લિક જો પબ્લિક બી છે, મસ્ત મજાનું સજાયેલું છે, મસ્ત મજાનું. બાકી હોળી મજા ખૂબ મજા હતી. બાકી ભાઈ બધો એકદમ. તો મિત્રો આપણે લીધી છે દસ મિનિટની બ્રેક, કારણ કે પાણી પાણી પીવા જઈએ છીએ બહાર. અને વસ્તી બી જોવો છો એકદમ ખરાબ થઈ જાય છે બધી. સોરી ભગવાન, વિડીયો ચાલે. ચલો હાલો જલ્દી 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 આપણા પછી પાછા આવીએ એક વાર ફેર. એ નહીં કરું. તો મિત્રો નહીં બંધ થઈને બધા થઈ ગયા એકદમ તૈયાર. આ સરોવરમાં બધા નાયા, ખતરનાક સરોવર છે બધા. નહીં બંધ થઈ ગયા કમ્પ્લીટ. અને હવે બધાને ભૂખ લાગી છે, લાગે ને મિત્રો ભૂખ? ચલો તાણો ફટાફટ જમવા જઈએ. ચલો જઈશું ને હવે.